હે મારી કુળની કુળદેવી મારી ખોડલ કહેવાય છે માં, એના ગુસ્સા વગર પગલું ના ભરાય રે.
એ ભૂલા પડ્યા ઓ સાઈબા, ભૂલા પડ્યા હો રાજ, એ વાલા સાજણની વાતો મો અનિયારી ડુસી તારી ઓખો મો અટવાણા મારા રાજ. એ ભૂલા પડ્યા ઓ સાઈબા, ભૂલા પડ્યા હો રાજ. તાણો હું ભાઈ ડોશી નહીં ને, એટલે આ ભાઈ પોણી જાતે મેળવું પડે છે, જાતે મેળવું પડે છે. ક્યારની જઈશે, ત્રણ દાડો આવી જઈશે તે હજુ તો લમણો વાળો નોમ લે છે. અને ફોને હોતું નહીં ડોશી પાસે તો તોય ફોન હોય તે ફોન કરીને બોલાવ કર ડોશી હેડ, આમાં કેટલા વખા પડ્યા છે, આ પોણી જાતે મેળવું પડે છે. હા હા, એ જો ટપક્યો પાછો અત્યારે વહેલો વહેલો. હલો, અલ્યા પણ તમને તો કીધું છે તો ખરું, 9 વાગ્યા 9 વાગ્યા પૂરો હેડો. પણ રોજ રોજ આપણો કોમી આવતા હોય તો ડાયરેક્ટ ટાઈમ સર આવી જવું પડે 9 વાગ્યા. આ તો મારો બરોબર છે, આપણે હગન કારણે ચાલે કે આત્મારામ બોલશી નહીં. આવો હેડો ફટોફટ. હોવો ત્રણ જણા. એ હા, પણ રાતે કીધું છે ને અત્યારે કોઈ આત્મારામ કોમી તમારામાં આવવાનું છે એટલે ભાઈ નહીં આવવાનું હોય. અત્યારે વરસાદ તો આવતો નહીં પણ પૂરા મોજ દેવા પડી. પાણી તો હરફ છે પણ મારે કોમ કરવા દે. ફર્સ્ટ ક્લાસ પૌવા બનાવ્યા છે ને, ખાઈ લેવા દે પેલા.
હા ટપુજી, ક્યારની વાત જોયા હતા કુવાનારો?
તાન.
શું કહેવાનું યાર, તમે તો પેલા આત્મા બોલશી હમણાં.
અરે તારી પણ મારે છે ને કેવું જગા પર છે શિરોમણી કરવા જોવો છે ઓળો કહું છું નાસ્તો.
હા,
વેલા આપણને બોલાય ને શિરમી કરવા બેસો રહ્યા.
અને આપણે પૂછ્યું બે રહેવાનું.
હા.
અરે આ નટિયાન દે લગે નાસ્તા વગર ના ચાલે કહું છું.
અને હજુ ના ઘેર જતા હોય હેડો આમ પટપટ.
તાન.
આત્માનું મૂક્યા હતા એ તો વાત થઈ જાય છે આત્માનો મારે કહું છું.
હા, પણ અમારું કરવાનું, અમારે પૂછ્યું બે રહેવાનું.
અને તારી હા તે જોપો લેવા આપી દીધો એ કે છે
ભૂંડિયો ભૂંડિયો આવતો હોય છે,
તાન.
એને ભૂંડિયા ખાઈ જાય છે કહું છું.
જોન બધી ગાડી તો જુઓ તો ખરા તમે.
જો તો ખરા બોલો એક પાઠક તું નાખું તો
તો નાખો.
અને પછી નોમ આવશે તમારું.
નાખું. અલ્યા નટિયાનો વાવા કહું છું તોય નાખું તું જો ખાલી
તોડ નાખો મારા
એક નહીં
તોડી નાખ્યું. એ આઈ જો, આઈ જો.
લ્યો, કહેતો તો કે નહોતું કરશો. ઊભા થો.
મને ના આવી દીધો પેલ બાજુ મને આ ફોન ને મન જોતા નહીં.
કરીને નહોતું કોક.
તે જો જો લુગડો મુગડો
ત્યાં તારો ભા આ તે જોપો છો મેં કોઈ કહું છું સ્પ્રિંગ વાળો છે કે જોજે એ આવ્યો આગળ છે યાર, તારો બા કરંટ વેકો છે એટલે પાહુ પડ્યું લાગે છે.
યાર નટુ કાકો જો અડાય નહીં હો નટુ કાકા હોય કન.
લ્યા પણ
જો તો લુગડો.
હજુ કોમ ચાલુ નહીં કરી, લુગડા બગાઈ બે.
પણ અત્યારે જો પ્લાન છે ખબર છે તમને?
હા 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 બરોબર
ભૂંડ્યું છે, ભૂંડ્યું પાલા ખેતરમાં જતું ખબર
હા,
નટુ કાકા ઓહો
તો નહીં તમને? આ કેવો બની ગયેલો છે તમારે લાગે એવું.
ઓય ખબર કરવા મંડી જો.
ગવાર તો હજુ નહીં પણ જબર ભૂજ મળી ગયું યાર.
પડવા દે તા આમ ભાઈ.
હું બાર કે આવું હોય કે જઈને આ તારો તો ભૂઈ પડ્યા તા નટુલાલ તો બાર
હા મન
કોને પેસી કહેવાય કે હું એ કોનો તૈયાર થઈ ગયો જો.
હા ઓ મારું કોનો તૈયાર ભાઈ હો.
પેલું ગીત ગાઉં
ચાયું
એ રૂડી રે રંગીલી રે કોનુડા તારી વાસળી રે કે વાસણની તો વાસણની તો મંજરી હમરાય રે. બસ બહુ જાજો ટાઈમ ના લેવાય કઉ છું.
હા કોનો કલાકાર નટુ કાકો તો
ઓલે આમ તો પેલાજી યાર
અને કોનો મારું લાગે છે હો ભાઈ એક નંબર.
કોનો ભાઈ મટકી ફોડવા આવ્યો છો. આત્મા
હું આ એટલે પૂરો કુકડા ભડકાઈ મારો છો.
કેવું ચાલે બોલો?
ચાલવામાં ચાલે છે, હેડો 9 વાગ્યા ફટફટ યાર.
ચા બનાવી દો
ચા બનાવું છું, હમો બનાવું ને.
અને કોણ હોય તમારે ઘેર જુઓ તો લાડુ લાવો
હા, કોનો લાવ્યો છું લડ્ડુ ગોપાલ ઓનલાઈન મંગાવેલા હતા, ટ્રેન્ડિંગમાં ચાલતું નહીં પબ્લિક.
લડ્ડુ.
કોના કૃષ્ણ ભગવાન મૂર્તિ નહીં મંગાવતી, લડ્ડુ ગોપાલ નહીં કહેતા પૂજા કરવાની.
વાત સાચી છે. હાલો ખેતર ચોકન છે કયો?
હું કઉ છું નટુ પેલું કયો યાર જોપાનું આવું ના ચાલે.
અલી આ પેલું જો આપો મેં છે તમે કોઈ જમ્પર વાળું મેં છે કોઈ?
તાન
અરે અમદાવાદ જમ્પિંગ ના ખાયો હજી ગુંડિયું બુંડિયું સ્ટાન્ડ તો બાજુમાં ખેતરમાં જઈને પડો.
જો આ જો એ લુગડો જો
અલે આ લુગડો જુએ
માટી ખાઈ ગયેલા.
પણ ચોલ કઈ મારવાની આવે છે, કલર કર્યો છે, શું કર્યું તું?
એવું કર્યું તું પાટું મેલ્યું જોપાન.
પણ હું જ કર્યું તું? હા, મને ખબર જ હોય
પેલું એ પિયરી ગયું
હા દયા જેવું
ઈ નહીં કોઈ તમે કોઈ હીરો મારે તો પણ હું ચા મેલીને હેડતો આવું ફટફટ. તમે ખેતરમાં જો, આ લેબડાવાળું ખેતર હે ને ઈમો ફટોફટ ભેગા કરી દેજો, 9 વાગી જાય.
કોણ અને એ બોલો ને 20 વાળી હો.
અરે લાવું છું હેડો, બધા 100 વાગે આવવાનું હોય, 9 વાગે આવી છે.
આ તો એ 20 વાળી ભૂલો.
બોલ.
કાઢો.
કે ટ્રેક્ટર વાળા શરમ નહીં આવતી લે નાના. આ શેઢો નાના કેટલો મારા બાજુ રાખ્યો છે. અહીંયા કીધું તું કે લે ઘસીને પ્લાવ માર લેજે મારો ઓળશો. આ લગભગ 2 ફૂટ જેટલી જગ્યા રાશી છે. પેલા રાશી નાના મારા ભાઈના રાશી પેલા એક તો નાના આ સહી આરો જે મારા બાજુ નાના ઢગલા કરી ઓન પરચા આલ્યા નહીં ને તો દી નાના નહીં હખનાર હોય. ટ્રેક્ટર વાળો હું પૂછું ગોડે નાના મારા ગોડી નાખવું પડશે નાના. લે કના પૂછી છે તમે પગ મેલી લે.
અલ્યા તમારા ખેતરમાં કોણ વાળા છે યાર કહું છું.
ઓહો નટુ કાકા વળી પાછું કનું ઊંધું વાળવા હેડ્યા.
હા બોલો. અલે આત્મારામ
હા
અને આત્મારામનું ખેતર કેટલા આવ્યું?
એટલે આત્મારામ હું પૂછું, આત્મારામના ખેતરમાં થઈને કરવાનું, વથે નહીં કરવાનું.
ભલે આ શેરી હતી ભલા જ મેં કહું છું.
એ વાય રસ્તા કાઢ્યા, રસ્તા કાઢ્યા હોય કે બાપના રસ્તા કાઢ્યા?
ઓહો નટુ કાકા, આ તો જો જો જો.
એ તો આત્મારામ નો જોવાનો હમણાં કહી છો.
તમને નહીં ખબર પડતી લે, વાહમાં નહીં રહેતા તમે.
અને હું કહું છું
હા
કોના સાચી ના બોલજો યાર કહું છું. નકે હરખું ઉખ્યા નહીં યાર તમારી જમીન.
હા,
તું બંધ કર, બંધ કર. અને આ રસ્તો તમારે નીકળવાની કને કીધું એમ કયો?
હા,
આ રસ્તો નીકળવાનું કીધું કને તમે?
એટલે આત્મારામે કીધું તું અમન
ટેલિફોન કરો આત્મા, ટેલિફોન કરો.
આમ પાવડા આઈકન ના કરશો અમારે તઈને જોને.
એ આત્મા ટેલિફોન લગાય.
વાહ વાહ વાહ, કોના માં છે?
યાર, ધક્કો ના મળે યાર.
નીકળવા ના પાડી છે
પાવડો હોય નહીં, હોય નહીં.
ખોટી મગજમારી ના હારી યાર.
એમ નહીં. હોભરો, ઈ નર મારા કોઈ લેવા દેવા નહીં, સમજ્યા વાત ના?
કેમ એટલે તમે બોલતા નહીં
મારે નહીં કોઈ લેવા દેવા નહીં નર મારા તો યાર નટુ કાકા ઓમ છે.
સર સર
હા તાર
એ આપણું જોવાનું, આપણો પહાડ કરી યાર.
પણ યાર મન ના બોલાય, એ તમારી ખોટી વાત નહીં યાર.
હા, ખોટી વાત છે
પણ તમને ખબર પડી જો અત્યારે રસ્તા ના નીકળાય
પણ મોઢા પર છે ને હાથ મેલો હાથ બકાવો ને
નટુ કાકા.
નકા
તો કે નટિયો છે આ તો કહું છું, ગમે તે ટાઈમે ભમાઈ જશે કહું છું.
વરગાડું વરગાડું નટુ કાકા, વરગાડું.
વળગાડવાની. એ તું બંધ કરી
એ શાંતિ રાખો.
જો તો ખરા નટુ કાકા.
કોના તો બોલો.
રસ્તા આયા હોય રસ્તો જો હોય મારા ખેતરમાં પગ નહીં.
હારી લો હાથમાં રોમ ના બાજુ હેડો લે
એ તમારી રીતના કૂટી લેજો, હોય કોઈ જોવાના માં આવે ઉપર આયા છે નાના રસ્તા કાઢે. હેડ હેડ આમ સોની મળી ઓવ મળી જઈએ નાના જોનથી ઓવ.
કહું છું મંગાજી લ્યો. અને એટલે તમારે મોડવાના છે કહું છું.
એ હરખું ગોઠવો યાર. હા,
એટલે હેઠ હેઠ કહું છું.
એટલે બોલાવો તો બેહરો જઈએ યાર.
લે એ તો પોત પૂરા લાઈન બે જાય છે યાર કહું છું.
આવું ના ચાલે હો નટુ કાકા.
વાત સાચી છે. એટલે આત્માનો મારી બખાડા કહું છું યાર.
યા વગાડો હોય યાર તમે.
બે આવું પડશે ને ટુલામાં,
એટલે ટપઈ લે લે કહું છું. લે લે એટલે આત્માનો આમ કેમ બગડ છે યાર ખોટું.
બે આવું પડશે. આખા બધા લાવી દીધા એમ. એ
એ 50 રૂપિયા વધારે આવી એવું કોઈ કામ કરો કે કહું છું.
ટાઈમ
આમાં એક ભાડું છે લેતા જા. આટલા બધા તો મોડી જાય.
આ કેટલા મોડે, આખો બે ભાડા મોડે.
એ ચા પાણી તૈયાર થઈ જાય.
બધા હું લાવી દીધા બોલો.
જા લીએ લીએ એટલા લીએ.
હેડ હું મોડું હેડ. યા પડે હું કહું છું બરોબર કોમ કરીને થકવાડી દઈએ એવું કેવું.
ત્યાં જોજો જબ્બર તમને નહીં હા કહું છું.
જબ્બર જબ્બર.
ત્યાર પછી
લાવ નટુ કાકા.
લે આપણે બે સો એટલે તરકા કહું છું. ઓકે કારો ડમર થઈ જતો.
કોનો મારજો જબ્બર કોમ કરે છો.
લે કૃષ્ણ કનૈયા લાલ કી જય.
જય.
હા
લાવ લાવ ફટફટ નટુ કાકા.
ફટફટ લે પકડજો.
નકર પેલા આત્મામાં આવશે ને હમણાં પાસે.
પેલા આવતા આવતા ઉભા થઈ ગયા.
જો જો ચો લાવી છી.
તે હેડ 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 હેડ. હા મારો વાઘ આયો કહું છું.
એ વાઘ આવ્યો ભાઈ, જો બે પૂરા લઈને.
ઈ ઈ આયો.
જો
હા મહાદેવ એના સોયલા કામ કરી છે ને મને તાપમાં વળગાડ્યો. બધા પૂરા મહાદેવ ભેગા કરાય.
ઈ તોડી નાખો.
ઈ તારા નટુ કાકા તમે બેસો તો ઉપર મોડી દોય.
મને એવું લાગે બોલ.
હા
બોર્ડ ને જોઈએ કહું છું.
લે જે બાજુ,
હે
એ ચા ચા.
બોર્ડ બોર્ડ.
એટલે જે બાજુ છો લે.
હાય એ આવો આવો આવો.
અરે આવો.
મોડો મોડો યાર.
એટલે દોઢ ફૂટિયા છો ને તે બડા દેખાતા નહીં ઓગલી ઉપર. બોલો
આ ઉપર ચડ્યું તો નહીં દેખાતા.
મંગાજી.
લે સાડી લે લાયા.
ઓ ભાઈ, હા, અલ્યા તારી લે નટુ કાકા, એય
અલે શું થયું નટુ કાકા?
હા,
અલ્યા કોઈ કોમ કર્યું છે? કોઈ કોમ કર્યું છે? ખરેખર આટલું જ બાકી
એક જ ભાડો બાકી ગયો, એક જ ભાડો બાકી છે કહું છું.
હે? અલ્યા ખુશ થઈને હેડો, તમારે 100 રૂપિયા વધારે હેડો.
ઓહો,
100 રૂપિયા હેડો.
મંગાજી હું કહેતો તું
હવે તમારું કોમ હાથું પેલું આવ્યું ખરું હો ભાઈ.
ઓય ઓય પોતા બેટા,
તે આ તો પ્રશ્ન કરી કહેવાય.
અને આઈ આ ના પાડી બોલો. 50 રૂપિયા વધારે ના મળી.
50 વધના મળવાના આમાં ચાલો એટલું ભાડું લઈ આવજો.
હમ
થોડું કોમ કર્યું છે હો ભાઈ.
ન્યા તળા તો નટાઈની વાત થાય એવી નહીં કહું તું.
આ તો કોનું એમની બને અહીં.
બેહો બેહો હેડો, લેડો ચા કાઢું.
બેહો બેહો.
અને આ કોનું એમની બને અહીં પેસી જેવી લગાવી.
હમ એક નંબર.
હમ
લ્યો.
અને નાસ્તો યાર, નાસ્તો જોવું છે કોનો છે ને તો કેમ
હા,
હા વનમો.
ભોજન મગાવો પેલું. હા,
કોના વનમાં ભોજન મંગાવો?
ઈનું તે ટોગા પર ટોગા પર નહીં નહીં બે હોય કહું છું.
કોનો વનમાં ભોજન નહીં, કોનો તો લાકડીઓ માગે. પેલું જીવનલાલે કર્યું તું વચમાં. અલે આ બાજુમાં અમે ખાવા લઈએ છીએ, એટલે કોઈ ખબર દારૂ બારૂ બધું પીવી છે અને બાજુમાં અમે રોજ ખાવા લઈએ છીએ, બરોબર?
હા
ત્યારે એ કોઈ ખબર છે ઊંઘે ઊંઘે પડે પડે ગામમાં વાતો જેવી કરી ખબર છે? કોનો તો વનમાં ભોજન મંગાવો. હું તારો ભા હે ને એવો ધોકો લઈને ફરી વળો છું ને, વચ્ચે ને બોચે ભાઈના છે તા.
ના ના મકાય હો ને કાકા.
ના મગાવે, વાત સાચી છે.
એ તો મારી વાત સાંભળો, એક તો ખાવ ખાવ કોનો વનમાં ભોજન મંગાવે, કોનાનું જરૂર છે?
નકા તો ડખા તો હોય. એ વાત તો સાચી વાત મારો.
લેડો
હે કૃષ્ણ કનૈયા લાલ.
ભાઈ, આદુ નાખ્યું છો, અત્યારે શિયાળો આવી ગયો ને આમાં.
જય
મને તો હું તો નહીં પીતો યાર, હું તો નહીં પીતો.
હા બે બે બેટા બે. હા ચમ ભુવાજી ગોગા ના?
નટુ કાકા નહીં પીતા ચા પ્યાલા નથી.
લ્યો પકડો હેડો,
ટપુજી ના જો કોણ વધારે કર્યું એવાની કેવું નહીં કર્યું.
તો પછી પીજો બરોબર કહું છું. હજી એક ભારો બાકી છે.
હજુ તો લા હા લાંબા નહીં
લ્યો પકડો હેડો.
એ બસ આત્મા
એને હું કહું છું આત્મારામ લાય તા કહું છું.
હા હા લે પી દેજો હો.
હા, બીજો બીજો આ છેલ્લી ના પીધી.
એટલે દોડ નાખ્યું તમ ભાવતો નહીં ના, બીજી વખત લઈ લ્યો. તાન પછી દોરી દો છો યાર.
યાર તાળી ભલા મેં વાપરતા નહીં કહું છું.
બોલો
એ લાયા તા કહું છું.
અલ્યા નટુકા ભૂલી ગયો યાર.
પણ યાર તમે ભલા આદમી વાંધો નહીં યાર.
એ કોમ કરો, હું લઈ આવું, તમે તારો આટલું જેટલું તો મોડ દે, હું લઈ આવું હેડો.
હા, એ તો જતા પીતો જાય, વાંધો નહીં હેડો.
ના ના લઈ આવું બુડો, એમાં તો મારું કોમ કાઢ્યાલું છે, આટલું નકા પત જ નહીં.
આમાં આટલું પતા ઘેર જ જવાનું છે ને અમારે.
ઘેર તમે તાર પૈસા લઈને ઓયડી પૈસા લઈને નીકળી જો, હું લઈને આવું વસ્તુ.
આત્મા ચા એક નંબર છો એક નંબર.
છે ને કીધું જ ખરું. આ ઓણ ઢોળી નાખી તમ નથી ભાવતી?
જેવરું પડ્યું એટલે.
હા એમ કયો ને બુડો.
હા
બેટા તું આને થોડું કોમ કરે, હું લઈને આવું વસ્તુ લઈને આવું. ચેલું લાવું?
એક જાતા હો કે વળી કહું છું.
અમે નહીં, અમે નહીં.
તમે નહીં લેતા?
ના ભાઈ ના.
એક લાવ 20 વાળી મોડો લાવું હો.
સલામ.
હા હા, મોરો ઓરિજિનલ લાવો તમે તાર.
નહીં નટુ કાકા.
એક વાત કહેવાનું, એક વાત કહેવાની હતી.
બીજી મંગાવી છે બીજી.
ના યાર, તો તમારો ભાઈ ખરો
તાર મારો ભાઈ ના કહેશો તમે, જો ચોખ્ખું કહું છું નટુ કાકા, કે આવું હોય ને તો બીજો દુશ્મન કેજો, મારો ભાઈ ના કહેતા.
કેમ હું જીજા ઓલ્યા પણ એ અમારા ઘર માથાકૂટ કરતો નહીં યાર, કે રસ્તામાં ન્યા કરવાનું નહીં કે યાર.
હા એ રહ્યો, એ એમ કહેતો હતો.
તાન
એટલે બુડો હું તમને કહેવાનું ભૂલી ગયો, હું એના ખેતરને આલ દીધેલું છે, અમારા બે ભાઈઓને રાગ જ નહીં.
પણ એ તો બહુ રાશી છે યાર કહું છું.
હા કરીએ કાઢ નાખ્યું છે, એનો સંબંધ જ નહીં રાખવાનો નટુ કાકા.
હું કે અત્યારે બધા ભાઈ પારું છું એમ કહેતો હતો.
એ રહ્યો કહેતો હતો.
તાન તાન
હા
ગોદા મારતો નટુ કાકા.
તું અમે લે નટુ કાકા.
અલ્યા મેલ્યા તો હશે ભાઈ, પણ મને જવા દે નટુ કાકા ભીગી જો હું એ પોટલી મારી ના આવું ને એટલે ખેડ નહીં. એટલે મારા દાડિયોના ખેતરમાં કોઈ દાડિયું ના આવે યાર, આવું તો નાટક કરે તો.
આવું ચાલે?
ના ચાલે યાર હાથમાં આ તો અમે તો ખમી લીધું કહું છું.
શું કીધું તું ભાઈ? બીજું બધું શું કહેતું?
કોણ કરે?
અને મારું કોઈ કહેતું તું?
હા તે મને તો કહું છું કે મારવાનું કહેતો હતો કે એના બાજુ ખબર ખબર પડે.
હા શું કહેતું તું? જા વને નટુ કાકા બીજું કોઈ નહીં, આ મોન જમીન આલી દીધેલી હે ને એના અમાર મારા દોઢ વીઘો આલ્યો હતો, કારણ કે હું જ્યાંનો ખરો ને અને એનો મોટો છે બરોબર, એટલે મને જ્યાંના વધારે આલેલી છે અમોન જમીન દોઢ વીઘો, અને એને વીઘો આલ્યો એટલે ખોચો પડ્યો છે, એટલે જ્યાંનો ભાઈ વધારે ના લે
એમાં ચાં કહું છું બરાબર લાગે છે.
બરાબર છે, બીજું કોઈ નહીં. અને લોક મારી વાત ઉપર હું લઈને આવું હેડો.
એટલે એવું કરો છો તમે નેતા અને એને શીખાડજો ને કે પછી મજા નહીં આવો.
અને શીખ નહીં અમીલા તો નટુ કાકા બોલશે તો ભાઈ ભાજેલો પડ્યો હોય છે આ ઢોચેલો.
હા ભાઈ, અમે ત્રણ જણા કમ નહીં.
વાહ.
વાંધો નહીં, તમે તારા આવો ને તો વળગાડ દેવાની.
એ ગમે
હું પૂરો ત્રણ જણા કાપી છો ને.
વાપર્યું?
એ ચોકાને પેલી કુંડી ખાઈને તમારે
આમાં વળગા દે.
હા એ તો એનું કામ કર્યા કરશે, તમે તાર બોલો ને તો મને ખાલી કહેજો.
ઈ કે નેક બંધ જો. હા હેડો અમે ચાલુ કરીએ એટલે.
બોલો હું લઈને આવું હેડો.
આ મારું ખોડલરાજ ગ્રુપ, હા વાહ, 456.